દ્વારકાધીશ મિત્રો, તો આજે આવી ગયા આપણે મોજીરા અને આજની કાલના આવી ગયા અહીં અને આજે કોલ પ્રેન્ક કરવાનો છે કુંજભાઈ ઉપર. તો આપણા વિડીયોમાં તમે એને જોયો જ હશે. અને મિત્રો, હું નથી કરવાનો,
એટલે હું નથી કરવાનું, આમ બે નકર આ ભાઈનો અવાજ તો હે ને આમ બે કરવાના, પણ આ ભાઈનો અવાજ છે ને વર્તી જાય ને એટલે હે ને
એટલે આમ બે કરવાના, મારો અવાજ વર્તી જાય કેમ કે ભેગા થતા હોય, પણ આનો અવાજ ના વર્તે કેમ કે એ ભેગો નથી થયો ને એનું બીજું કાર્ડ છે ને એમાંથી ઘરશું
બીજું કાર્ડ આમ ભેગા તો થયા પણ મારો અવાજ થોડોક હે ને ભેગા થયા પછી થોડોક ફેરફારમાં એટલે એ આપણે થઈ જાવ.
ફેરફાર છે.
હાલો આપણે હે ને બીજા સિમ કાર્ડમાંથી એને ફોન કરી. મિત્રો હાલો હવે એને ભાઈને ફોન કરી.
કરી ફોન.
સ્પીકરમાં નહીં કરો કેમ કે
રિંગ.
હાલો,
હા, કોણ?
કુંજ આહિર બોલે?
હા હા.
અમે ભાઈ પોસ્ટ ઓફિસમાંથી બોલી છીએ.
હા, બોલો ને.
તમારું ઓલો ગૂગલ એડ્સ કોડ આવ્યો હતો, તમે એપ્લાય કર્યું હતું?
એ મારથી ફાટી ગયો છે
હા હા, યુટ્યુબ નો.
હા, તો યુટ્યુબનો કોડ આવી.
તો હાલો, હું લઈ જાઉં હમણાં આવું.
ના ના ભાઈ, એટલે એમાં એવું છે કે અમારાથી એક ભૂલ થઈ ગઈ છે.
હું ભૂલ થઈ ગઈ?
એ અમારા એક એમ્પ્લોયથી છે ને એ ગૂગલ એડ્સ કોડ છે ને કપાઈ ગયો, એટલે ફાટી ગયો છે.
એમ થોડો કે ફાટી જાય, ફાટી કેમ ગયો?
તો એમાં ભાઈ શું કરું, એમાં એવું હતું અમારે બે એમ્પ્લોય છે ને એમાં એ જતા હતા ને એમાં છે ને લેવા ગયા ને તે ઓલાએ ટાઈટ પકડ્યું હતું, ઓલાએ ખેંચી લીધું, એમાં વચમાંથી જ ફાટી ગયો.
હા હા. એમ્પ્લોય ક્યાં? એને દ્યો ને તરીકે વાત કરી લઉં હું એને. એમ થોડો કઈ ફાટી જાય કઈ, મફતમાં થોડો કઈ એમને એમ થઈ જાય. એની પાછળ કેવડી મહેનત કરી તમને ખબર છે?
યાર.
પણ હવે જો અમારો એમ્પ્લોયને દઉં, તમે વાત કરી લો.
ફાટી ગયો તો ફાટી ગયો
હા, દ્યો દ્યો ને.
યાર, ફાટી ગયો તો ફાટી ગયો, શું કરું?
મ્યુટમાં નાખી દીધો, તું હેરખા અવાજે વાત કરી.
ફાટી ગયો ફાટી ગયો એમ શું કરે? એમ કેમ ફાટે? અહીંયા હું તને કહું કેમ ફાટે.
ઈ તો યાર એમાં થોડુંક હાલે,
એમ કેમ ફાટી જાય?
ઈ એમ ફાટી જાય.
એમ ફાટી જાય એ ગમે થાય મારે એ એને જોઈ હો ભાઈ ગૂગલ તમે ગમે કરો.
ઈ વરાદી પછી મળશે.
એમ થોડું હાલે, વરસથી પછી મળશે.
ઈ તો એમ જ હાલે ભાઈ, સરકારી કાર્યવાહી હોય પાછી.
એ પેલા અવાજ એમ્પ્લોય ને કઈ અવાજ તો સારો કરી યાર, બાયુન ઘોડે શું બોલશો?
સર એમાં એવું છે હવે હે ને અમારે એમ્પ્લોયથી ફાટી ગયો તો ફાટી ગયો, હવે એને જવા દ્યો ને સાહેબ. હવે એમાં એવું હોય તમે પણ
જવા કેમ દેવો? કઈ કઈ એ થોડું 1-2 રૂપિયાની વસ્તુ કહેવાય, જવા દો. અમારી એમાં બબે વર્ષની
ગરમ થઈ ગયા ભાઈ, ગરમ.
ગરમ થઈ ગયા, ગરમ ગરમ
મહેનત બોલે.
એમાં એવું છે મિત્રો, હાલો,
હા બોલો.
એમાં ભાઈ એવું છે
હા, કેવું હે?
ભાઈ, હવે એમ્પ્લોય યાર ફાટી ગયો, વરદી પછી પાછું એપ્લાયનો કોડ આવ્યો તો એ પાછો તમે એપ્લાય કરી દેજો.
યાર, ફાટી ગયો તો ફાટી ગયો.
એટલે વરસની જાણવું ખરી ને મારે તો એમ કહેવાનું થાય ને.
હા એ તો
હા, પણ વરસની પણ હવે આવડી મહેનત તમે કરી હોય ને તમારે એમ્પ્લોય થી પરબારો ફાટી જાય, કઈ રીત કહેવાય? એમ્પ્લોય તો કાલે સવારમાં કોમ્પ્યુટરની ડિસ્પ્લે ડિસ્પ્લે બધે ભાંગી નાખે, તમે ધ્યાન રાખજો જરીક.
ગરમ થતા છે ભાઈ, મ્યુટમાં નાખી દીધો.
યાર મેં ગયેલો તો
એમાં ભાઈ એમાં એમ્પ્લોયને હું બહુ ખીજાણો, એમાં એવું બહુ થયું, પણ
યાર,
એમ્પ્લોય નું ધ્યાન રાખજો, ઘરની બહાર નીકળવા ન દેતા ને કાલે વાયમાં પડી જાય.
મેં ગયેલો તો અને મેં અને હા, મેં ખેંચ્યો તો અને મેં પકડ્યો તો.
એ પકડવાનો ખેંચવાની વાત નથી ભાઈ, મને છે ને મારો ઈ કોટ જોઈએ એટલે જોઈએ, એમાં બીજી વાત નથી. તમે ગમે ગયો ફાટી ગયો ને આમ ને તેમ.
મિત્રો, આ ભાઈ આવી ગયું ભાઈ એમ હાલો.
મેં પકડ્યો તો, મેં પકડ્યો તો.
હા બોલો.
ભાઈ એમાં હે ને ભૂલ થતા થઈ ગઈ છે.
હા ભાઈ, એવી ભૂલ થોડી કોઈ માને કઈ, લે ફાટી ગયો તમે તો સાયકલ ને ફાટ્યો ફાડ્યો હોય. હું
પણ અમારો કઈ એવું ન હોય, અમને કઈ કોઈ પૈસા જ ન દે કે ભાઈ તમે આ કુંજભાઈનો ફાટાઈ દ્યો, શું કહેવાય, આ વચમાંથી બે ટુકડા કરી નાખો, એવું અમને કઈ પૈસા જ ન દે કઈ કરવાના.
પૈસાની વાત નથી, પણ મને મારો કોટ જોઈએ, બીજું કઈ નથી.
ફોન કર ભાઈ હવે એ થઈ ગયું થઈ ગયું, જા દો ને ભાઈ, ફોન કાપવાનો વરદી પછી આવે ને તો પાછું એપ્લાય કરી દેજો.
એ કઈ ફોન નહીં કપાયો ભાઈ, તો હું આવીશ ને તો ન્યા હમણાં.
હા તે આવો ને ભાઈ.
એમ થોડો કઈ ફાટી તમને હું કઈ સરકાર કહે કે ફાડ નાખો ને ફાડ, તમારે જેનું હોય ને પુગાડવાની જવાબદારી તમારી હોય.
આવો આવો.
એ જવાબદારી અમારી હોય ભાઈ, આમાં થઈ ગયું ભાઈ માં.
તોય મેં ફોન આવ્યો તમારો પરબારું કીધું કે હું આવું હાલો ત્યાં, તો કે આમની નામ થઈ ગયું, એવું કઈ હાલે?
એ તો તમે હરખમાં હોય એટલે આવવાના જ છો ભાઈ, પૈસા તો કોને વાલા ન હોય, એ તો બરોબર છે, એ તો હું સમજુ છું તમે આવવાના જ છો, પણ હવે ભાઈ થઈ ગયું થઈ ગયું, જાજો વરદી પછી આવે એ તે તમે કરી નાખજો. બહુ અમારે એમાં એવું હોય કે બહુ લપ ન કરવાની હોય.
લપ તમારે ન હોય, અમારે તો કરવાની કરવી પડે ને.
એ કઈ હવે એ તમે હે ને ભૂલી જાઓ, હવે તમે એમ સમજો એપ્લાય જ નહોતું કર્યું.
એમ મારે ભૂલવું કેમ પડે એટલી મહેનત કરી.
એ હવે તમે એમ જ સમજો ભાઈ હવે.
ના એમ નહીં સમજાય, તમે ગમે ઈ કરો
ભાઈ તમારે સમજવું હોય સમજો, ફોન કાપો.
બાકી એમ ભૂલાહે ભૂલાહે નહીં, મફત નથી થતો પરબારો હાલો કરી લઈએ આપણે પાછો.
મિત્રો આ ભાઈ એના ફૂલ ખારા થઈ ગયા.
તમે યુટ્યુબમાં કામ કરો કે નથી કરતા?
ના ભાઈ, અમારે પોસ્ટ ઓફિસનું ગાંડું હાલે, અમે શું કામ કરીએ?
તો પછી શું કામ તમને ન ખબર હોય એમાં કેટલી મહેનત હોય ને અમારી.
હા ભાઈ, હા તો અમને શું ત્યાં કે થોડાક વિડીયા નાખવાના થઈ ગઈ ચેનલ મોનિટાઈઝ, એકાદો વિડીયો ઉપડી ગયો.
હા, એટલે જ ચાલુ કરો ખબર પડે કેટલી વિશે હો થાય.
હા એમ ખબર પડે અહીંયા ભાઈ, હવે એકાદો વિડીયો ઉપડી ગયો એટલે થઈ ગઈ ને ચેનલ મોનિટાઈઝ. વરદી પછી પાછું એપ્લાય કોડ આવે તો એપ્લાય કરી દેજો ને ભાઈ, લપ મૂકો ને.
હા એટલે યુટ્યુબમાં તમે વિડીયો બનાવતા ને તો ખબર.
કુંજભાઈ થઈ ગયા હતા બહુ ખારા, એટલે મારે વિડીયો કાપવો પડ્યો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.